બનાસકાંઠાના કાંકરે તાલુકાના વ્યાપારી મથક થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં અધધ મતદાન થયું

ત્યારબાદ અને જિલ્લા રજિસ્ટ્રાર ડીવી ગઢવીએ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થતા હાશકારો અનુભવ્યો હતો થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણધાભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર એમ અમે પણ મેન્ડેટ વિના અમારા ચૌદ ઉમેદવારો સાથે ચૂંટણી લડ્યા છીએ અમે મતદારો ખૂબ જ શાંતિપૂર્વક ઉત્સાહપૂર્વક સૂજબુજથી મતદાન કરી ન્યાય આપશે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલના ઉમેદવાર અને પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલે જીતની આશા વ્યક્ત કરી હતી ત્યારે હવે તારીખ એક સાત બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે થરા માર્કેટ યાર્ડ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરે તાલુકામાં થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભારે રસાકસી અને કાંટાની ટક્કર જેવો માહોલ જોવા મળ્યો હતો જેમાં મતદારોએ વર્તમાન સરકારને ધ્યાનમાં રાખી મતદાન કર્યું છે ને ક્યાંક માત્ર સહકારી આગેવાનો અને થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને ખુલ્લું સમર્થન આપી ને પોતાના મત આપ્યા છે ત્યારે હવે જોવું રહ્યું કે આખરે કોણ બનશે માર્કેટ યાર્ડનો રાજા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારી સહિત મતદારો ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા તો ક્યાંક હતાશ થઈને બેઠેલા લોકો પણ નજરે પડ્યા હતા બ્યુરો રિપોર્ટ ઠક્કર આજે થરા માર્કેટ અંદર જે જેવિંહ થરાની એની અંદર ખૂબ શાંતિપૂર્ણ મતદાન છે પોલીસ સ્ટાફે પણ ખૂબ સારી સેવા ભજવી છે રજીસ્ટર ઓફિસને મતદાનમાં જે આવેલો તમામ સ્ટાફ તો એમને પણ સારી કામગીરી બજાવી છે ઉમેદવારો પણ બધા દેશ સાથે રૂપ થઈને સરસ પરના ભાવ સાથે મતદાન કરાવ્યું છે અમે સૌ મેન્ડેટવાળા છું દસ ત્રણ ચાર વેપારી ચૌદ અને અમને મેન્ડેજ નથી ચાલ્યા એવા પણ અમે ચૌદ ઉમેદવારો અને અમારે અમને પણ એવું લાગે છે કે ખૂબ સારું અમારા તરફૂત મતદાન થયું છે એમને પણ એવું લાગતું છે કે અમારા તરફેત મતદાન થયું છે અંદર જે પેટીમાં પૂરાયું છે લખત પત્રકો એ અમારે ગણતરીના સમયે વિજય આપશે મારા સર્વે પર મને મને એવું લાગે છે કે કદાચ સો વોટે અમે જીતશું કે કદાચ પચાસ સો વોટે અમે હારી પણ જઈએ પણ મને સો ટકા પ્રજાજનો ઉપર આ કોકરેજ તાલુકાની જનતા ઉપર કોકરેજ તાલુકાના બ્રાહ્મણથી કરી વાલ્મીકી સમાજ ઉપર સો ટકા વિશ્વાસ છે એટલે મારી પેનલની જીતાડ છે એવું બની શોય છે બજાર સમિતિ થરાનું મતદાન હતું સવારે નવ વાગે મતદાનની શરૂઆત થઈ હતી ખૂબ જ સારા વાતાવરણમાં ઉત્સાહ ઉત્સાહભેર સવારમાં મતદાન નવ વાગે શરૂ થયું પરંતુ આઠ વાગેથી લાઈનો થઈ ગઈ હતી અને લગભગ બારેક મોટા ભાગનું મતદાન પતી ગયું હતું અત્યારે પાંચ વાગે અડતાળીસો પચાસમાંથી ફક્ત સો એક મતદાન બાકી રહ્યું છે એટલે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ હતો મતદારોમાં એક એવું હતું કે આપણે આ વખતે પરિવર્તન કરવું છે ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પેનલને જીતાડવા માટે લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું છે આવતીકાલે ગણતરી છે જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે એવી આશા રાખું છું